લોક મારીને જતા રહ્યા લો ગોમમાં. હકેથી ખાવાય નહીં આવતી. આ ચારો ટાઈમ છે ને લોક મારી ગોમમાં જતા રહ્યા જરા જડવા માટે. લો વાતો ના તો એવા છે ને પાછા ખબર છે કે કોમ તો કરવાના જ છે કે રાખો જવાના ઓકે રહી. તાણે એવું એવું છે કે વાળ્યું છે ને નતા પૈણું નતા વિવાહ કરવા હર ઉપાડા વિવાહ કર્યા રાય હર ઉપાડા જેવું થઈ પડ્યું છે. કોમ કરાય કરાય કરે છે. આમાં તો ગોમમાં બેહે એવું રાખ્યું જ નહીં હોય એને. હું હવે હા હવે કચરો કચરો વારવા વરગાડ્યા. પેલા પાણી ભરીને આયા, હવે ઓગનું કે વારીને જજો, હું ગોમમાં જઉં છું કઈ હેડ્યા. લો એને તો બોલવું જ છે, મોઢામાં આવ્યું એટલે બોલ બોલ કરવાનું, કોમ અમાર કરવાનું છે. હવે કોમ કરવું પડે ખબર પડે. ગોમમાં મોઢું બતાવે એવા રાખ્યા નહીં. કોઈ ગઈડિયાઓ જોડે બેહવું હોય તો એવું બેહે, લોકો વાતો કરે અમારી. તો બૈરાના ગુલામ થઈ ગયા. લો બૈરાના ગુલામ બૈરું લાયા એટલે ઘરની બહાર નીકળતા નહીં, ગોમમાં આવે એવા નહીં રાખ્યા. અમને ગોદરે બેહે એવા રાખ્યા નહીં. હું અને આ શું કરવાના? ચોખ્ખું કરી દેવાને ઓગનું ચકચકાટ.
વાગણું એકલું નહીં કા કરવું, લુગડા પડે હોય તો ધોઈ નાખો.
શું કરતો તો લ્યા બકરો નું ઓકો ઓકો? આ તો ચીડીઓ ઉભરાણી હતી એટલે સાફ કરતો હતો.
કીડીઓ ઉભરાતી સાફ કરતો હતો એમ? ઓછા કીડીઓ તો અમને દેખાતી નહીં ઉભરાયેલી.
એટલી બધી ચીડીઓ હતી બહાર કેટલી. હવે ગરમી આવી છે ને એટલે પાણી છોટ્યું છે ને એટલે કીડીઓ ઉભરાણી હતી ને એટલે થોડું પેલું બાદ કરતો હતો, આરો આરો પેલું બાદ કરતો હતો.
પણ ડોક્ટરને થોડો મને એમ કહેતો કે વાળતા હતા.
અમે નજરે જોયું હો, આવડો મોટો બોકડો લઈ અને આમ ઓકો ઓકો મારતો એટલે આ મરી જા મરી જા મરી જા માય કાકલી મરી જા, બૈરાના ગુલામ મરી જા, તારાથી કશું ના વળ, ડોકરી પાણી લઈ મરી જા, પેલો બોર ચાલુ રે જા, પાણી ભરી આય અને મરી જા ડૂબી ચોક જઈને. હે અરે અરે બૈરાનો ગુલામ છી.
ઓઠું ઓઠું લે પાકે ચીડીઓ ની હારી હતી એમ કે સોખું કહેતો હોય કે ભાઈ હું વાળતો હતો તો તને અમે કોઈ ધક્કો નતા હાલવાના.
તો આ હંતારે તો બોકડો હોય, હંતારે તો આપણે તો ભાઈ આ તો
એટલે પણ મને આપણે આપણે વોશે વોશ ભાલ્યું જ છે કે વાળતો હતો તો પછી ઓઠું શું લેવાના આવે છે?
અલા પણ મનુજી, આપ મારું ઘર છે, મારા ઘરના વાગણે તો હું તો વારવાનો છે, એમાં તો બૈરાના ગુલામ આયા.
લુગડા ધોઈ નાખજે તારી ડોહીએ, લુગડા ધોઈ નાખજે ભેગા લે, મારે ઉતારી આલું, લે ઉતારી આલું, ધોઈ નાખજે મારે ભેગા.
આ ભાઈડો કદી ના ધોવે લુગડા હોવે તાણે.
એટલે ફાયદો
આ મૂછો એમને એમ નહીં બધા મૂછો મેડીને ફરે ગોમમાં, કદી લુગડા ના ધોવે. ધોવે બૈરું વે કે આકોટે કરું ને તો બેહી જાય, ઉંકારો ના કરે હોવે.
પાયરો નહીં, પાયરો નહીં, બાયલો કે બાયલો.
કોઈ ના કે, કોઈ તો કે ઓય મરદ ના બચ્ચા છીએ.
હવે પાળ્યું છે, હવે નમતી રાઈ તો ઠીક રહે.
કચરો તો હું વારે, તમે નહીં વારતા તો ઘરના વાગણું તમે નહીં વારતા, એટલે હું બૈરાના ગુલામ થઈ ગયા.
તો ભાઈ ખોટું છે કે આમાં કે ચીડીઓ ની હારી હું ચીડીઓ મકા કરતો હતો.
હા તે એ તો એ જ થયું કે હું થયું તાન.
ત્રણ દાડા પેલા પેલી કુંડી નહીં લુગડા ધોવાની, એ ડોશીને કાકડો ધોતો હતો બેઠો બેઠો. મેં બધું જોયું હતું ઓવે, અને કબજો ધોતો હતો.
ચોકન ભાર્યો? કોને ભાર્યો?
મેં મેં ભારે તો વાત કરી હતી.
કોને ભાર્યો? હેડો હેડો, જૂઠું જૂઠું બોલશો નહીં,
એટલે મનુ ભાઈ એટલે બધું નહીં હોય, એટલે તો ખાલી વાળવાનું તો કરતો છે.
વાત કરો છો તો.
એટલે ભારે તો મેં પાછો આમ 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 કહી દેતો, આમ ડાફે મારી જતો હતો, હું પાડી ગયો તો.
સપનું જોતા ને સપનું સપનામાં જોતા તમે નતા જોતા ને તમારા બૈરાણ કાગરું.
એટલે આ ભારે તો કદી ના ધોવા રોમાજ પૂછ હમણાં લેવા આવ્યો તો દાંતન દાંતન માલા એકલા ઓલી પાડી ડોશી ઓલી ના પાડી, એક જ દાંતન લીધું હોય.
હા હવે ઓમ રાખ, ઓમ રાખો ને, બંધ મુઠ્ઠી લાખણી હોય તેવા ફાયદા હોય, અમને બધી ખબર છે.
વાત કરી.
હોય દૂધની થેલીઓ લેવા જાવ છો ને.
એટલે એ એ તારા બેન હવે ભોગજર પટી હોય હું વાત કરું.
હા
એ તો દૂધની થેલી તો મહેમાન આયા હોય ને તો જવું પડે વાત કરો તો લેવા.
એ મનુ મનુભાઈ એ તમે તમારી ભોગજર પડતી મેલો ને, હું વાત કરવા આવી વાતને વપરો ને યાર.
શેના જાવ તે?
આપણે જયંતિલાલના ઘરે પેલે માતાજીનું અહીંયા મંદિર નહીં કર્યું તો એને એ રમેલની આદરવાની છે, તે બધા ભાઈઓ ભેગું થવાનું છે.
હા
તો એમ કે ચે ને આ બધું અવસરનું રાખવું એટલે લાલાભાઈ આપણે જવાનું.
હવે રોમાજી મારે મેન નહીં આવે રમેલમાં. આપણા કોઈ આમંત્રણ આલ્યું નહીં અને અમે તો મારા ડોસી ઘેર છે નહીં. મારે આ ભેંસોના ચાર નાખવાની, પાવ પાણી માર ભરવાનું, કોઈ મહેમાન પરણું આવે તો બધું ના કરવું પડે.
કીધું કે બેસન ચાર વાર ધારાની બધું લુગડો ધોવાના બધું કીધું ડોશી ઘેરે. આ તો એટલે ગુલાબ છે, ગુલાબ કોઈ નથી હેરે કે બાર આનું કામ નહીં.
હા હા, શું કે કે મારે ડોસીને પૂછીને ખાવાનું છે એમ કે લગાડ મારે ઢોરાનું કરવાનું નાખી.
બાય ડોશી ડોશીની રજા લેવાની એમ કે
અલ્યા તારી આ ખરા ટાઈમે ભગોભાઈ ચોખ્ખા વાંચીને આવી ગયા, કઈ ના દે સારું છે. મેં કીધું તું ના કહેતા કોઈને. આવો ભગાભાઈ આવો, મજામાં ને?
શું કહો પગા ભાઈ?
મજામાં.
તારા આયા આ બી હાલ જ નજર પડી હો તમારું હોમે.
હા હાલે હા હાલે તો પડી ને
હા હે
વારતો તો બોકરો નહીં ઘર આગળ
એ તો મને ખબર.
ખબર તે તો જોયો તો
એ તો ભગાભાઈ હવે વારવું તો પડે જ ને, ઓગનું હોય તો આપણે ના વારવું પડે.
ના ના વાળવું પડે ને, ના ના વાળવું પડે ને.
હા
અલ્યા પણ એમ નહીં, તમે કઈની વાત ના ઓમ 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 હોનમ હોના જો થોડા
ફોનમાં શું સમજાઈ રહ્યો હોય કે કે કે
કશું નહીં, એ તો અમા બેની વાત છે નહીં ભગાભાઈ.
ઓય
આપણે વાત બાર વાત બાર ના જાઓ
એટલે આ ઓશોના ઈશારામાં શું સમજાઈ રહ્યો તને?
ભગાભાઈ,
એ તો જે છે બરોબર છે.
બરાબર છે. એમ બંધ મોટી લાખણી ખુલ્લી થાય, ખોટી ખાખણી કરવી આમ રાખો ને.
કોક કોક ષડયંત્ર છે તમારા બે નું, જવાનું છે તો કેવાય થાય તારા નહીં કેમ?
તમે તમે રમેલમાં નહીં જવાનું તો જાઓ, મોડું થાય મોડું થાય તમારે. ના મા અમારે નહીં આપવું, અમારે કોઈ છે નહીં, જો ને લોક મારી છે.
એટલે પણ ડોશીને પૂછે ને હું કહી દઈશ કે ડોશી હું લઈ ગયો તો
ના એ તો ના હોય ને પછી ખોટું આપણે ખાવાય ના હાલે.
લ્યો.
આ આ તો પાયડો કેવાય. આ આવશી શું ડોશી થી બીવો યાર?
અમે ના બીવાઈએ ડોશી ભગાભાઈ, હું બીવો કદી ના બીવો.
તાર તમે બીવો હવે તમે હંગાત આપણને ના પાડો તાર.
શું વાત કરો? પૂછી જો ભગાભાઈ, ભગાભાઈ પૂછી જો.
કોઈ કોઈ દાડો ના બીવો ડોશી
તમે જાઓ, મોડું થાય રમેલમાં.
આ આ ડોશી તમે
ના બીવા કદી.
ના બીવો હું. હા, ભાઈડો બીવાતો છે લાલ વખવાળો.
મેં મારું આંખે જોયું.
હા
શું હશે જોયું?
થોડી ધબ વાસ્યો, કશું લાલ વાસ્યો નહીં.
અને આ ચંબળ મારી છે કે આ ફાયડો છે, ફાયડો છે.
શીખે કોક ભારી ગયો લાગે, પણ આપણે કહેતો નહીં મારું ઉડ્યો.
હે શું શું પેટમાં ગોટો છે નો છે ખાટકભાઈ?
ભગાભાઈ, આપણો ઓમ
હા હા, એ તો ખબર હે.
હા તમારી ઓમ.
હવે કહી દે, કહી દે, જે કેવું કહી દે, કહી દે કે તું તાને તો કે ના
કહી દઉં.
અલા પણ હું કહો કેવું છે, પણ હું કહો ભવાડા કરવા બેઠા છો, આમ શાંતિ રાખો.
પાડવાની.
પણ તમારા પેટમાં ઉભરો આવ્યો છે શું? ઓય આયા છો તો નવાઈના.
કઈ દે, કઈ નાખ, કઈ નાખ.
ઓફળો
શું અભરો? હવે શાંતિ રાખો બકા ભાઈ. કોછું એ તો દૂધ લેવા આયા છે અમારા ઘેર.
દૂધ છો લેવા આવ્યા પણ કોક કહેવા તો બે શબ્દ કોક કહી છે હારા
નહીં, એ તો રમેલનું કેવા આયા લાગે. રમેલનું કેવાય?
હારા શબ્દ કોક કહી મને હોભળવા દો. શું કહ્યું?
એ જયંતિલાલના તો રમેલ છે ને, એનું કેવા આયા હો?
હોવે હોવે, એમ તો હે રમીલ હોવે.
લહેડો લહેરજો.
ના ભાઈ ના, કોક વાતમાં કોક બીજું લાગે હમે.
અરે કશું નહીં યાર.
સાચી વાત કે એટલે સાચી વાત કે શું? સાચી વાત છે, સાચી વાત છે.
જો હું તમને સાચી વાત કહું, એકદમ સાચી વાત કહું.
અરે તારી આ ભગો ભાઈ ના કહી દે સારું છે, મારી આબરૂ જાય. બધા હોમું ગામમાં મોઢું બતાવે એવો નહીં રહું. બોલો.
પેલું મારું ઊંચાળું શેતર નહીં એડાવાળું, એમાં હું સાર લેવા આવ્યો હતો બરોબર.
ઓવે સાર તો હવ લે.
એટલે સાર લેવા આવ્યો હતો ને આ નીકળે બરોબર. તે કે આ તો મન કહેવા માંડ્યા કે અમે પાડા કેવા, અમે સાર બાર કોઈ ના લકે. અમે કે પાડા જો આમ ઊંચી મૂછો રાખીને ફરે. આમ પછી ખોવાજી હું નીકળે ને પાણી ભરીને જતા હતા કો
અરે આ તારી મને તો કર્યા લોસા.
પા મનુ કી કે અમે કે ડોશીની ગુલામ ના થ, અમે ડોશીના ગુલામ ના થ.
હું નહીં હો, હું નહીં, હું નતો, હું ના હો ભગાભાઈ, હું
પાણી ભરતા હતા પાણી ડોશી.
અલ્યા સાચી ઠોચી કે કે માટલું ઉપાડીને આવતો તો હું નહીં હું નહીં ધન્યવાદ તો.
ના હોઉં યાર, હું ના હો, હું હું હતો, હું ના હોઉં યાર,
આ જો મૂછો ઊંચી હતી ન્યાસી થઈ ગઈ, જોયું તો તમે તાર કોણ?
હું હું હતો, હું હતો. તમે બીજા કોકને ક્યાં સપનું આવ્યું છે ભગાભાઈ, હું ના હોઉં યાર,
પા મને એવું કી કે તમે કે ડોશીના ગુલામ, કે તમે ડોશીનું કેવું મોનો કે અમે ના મોનો કે.
હું નતો.
અલ્યા ગુલામીનો સરદાર છે અરે એ ડોશીની ભરપૂર ગુલામી કરે હારે.
કરે જ છે ને તાને. હા, હાલ આપણે આપણે નજરે ના જોયો, બોકરો લઈને વારતો હતો.
તે તું હાચી કીધી વાત. લે હેડ તો આપણે
તાર
હવે તમે મારી એમ કહો કે
ઓને નહીં
ડોશીનો ડોશીનો ઘાઘરો હતી ધોઈ નાખતો હોય ના તો.
મારી વાત સાંભળો. હા તે અમે તો ધોઈએ છે, ઘાઘરા ધોઈએ છે, બધું જોઈએ છે. ઓય આ ભગાભાઈ શું કરી રહ્યા છે ઘેર? એ હોય તારું અભળો તાન. હવે મુએ તાન તમે કહું ભગાભાઈ ની પોલ.
હવે તમે કે આ મુશાળો, આ મુશાળો, એટલે આ ઉંદેડાની પૂંછડી જે તારી મુશે શું આમ આમ કરી હેઠી આવતી રહે, બહુ મૈન મૈન ના કરે કે
ઓય ભલે કે અમારે ઉંદરા પૂંછડી જેવી જ રહી, તમારા હાથી પૂંછડા જેવી છે, આપણે ખબર છે. હવે તમે નેચી નેચી જ છે, શાંતિ રાખો ને મનુભાઈ. તમે બૈરાના ઘાઘરા ધોવો છો ને ઘેર બેઠા બેઠા હોય.
તમે ઊંચી કરી રહ્યા છો, અમને નહીં ખબર હોય તમારી તારે.
અરે કોઈ દાડો નહીં વસ્તુ વાત કરી પૂછ રોમા એટલે રોમા કોઈ દાડો મને ભારે તીએ ના ભારી કરી દઈએ.
આ પેલું હું પેલે હવે રોમાજી તો નહીં બહાર, રોમાજી એમના ઘેર હોય. સૌથી વધારે તો મારા ગહારો તમારા ઘેર છે. હું પેલે ત્યાં આવ્યો તાર પેલું કાટ ખાઈલું તા પેલું મસ્ત હતા બેઠા બેઠા. તમારા ડોશી ખાટલામાં બેઠી હતી, તમે નતા જોયા? અને અત્યારે ઓમ કરી રહ્યા હો. અને ભગાભાઈ તમે શાંતિ રાખો, તો તમે બૈરાના ગુલામ જ છો ને.
ઓહો,
તાન તમે બૈરાના થેલીઓ બેલીઓ લઈ જાઓ સાસની, તાર ડોશીનું ટોપું કર્યું કોઈ દાડો? એટલે ભારો ઉપાડવા જાઓ લસકા પેલી ચીકુડીનો, બૈરાન ગુલામ તો તમે છો. અને અમન કહેવા હોય કે હુંરા પડ્યા આવા યાર, કોઈ હું ડાપણ કરવા આવ્યા છો, કેવું છે બંધ મુઠ્ઠી રાખો તો ઓફરતા નહીં. હવે આગેવાની અમે ઉલડી ઉલડી પડ્યા હો આઈને વાત કરો. બધા ઓમ મુઠ્ઠી રાખો મારું ભાઈ રોમાજી બધા ગુલામ જ છે.
એ તો આયા મને કે કે કરતા હતા કે તમે કે બહેરંગ ગુલામ કે અમે નહીં અમે નહીં, એટલે ભાઈ કેવું પડ્યું માર.
તારે કહું છું લા બંધ રાખો બંધ રાખો તો ઓફરતા જ નહીં. એમના વાઈ કરી તમે તમારા વારી કોઈ કણાઈ ભવાડો કર્યો મારા ઘેર આવીને.
ભલે હશે ભાઈ, થોડું ઘણું તો કરવું પડતું છે ઘરનું કામ.
એ તો બાર
ઓમાંથી કયો એમના માનું ટોપું કરે છે? કયો દૂધ લેવા જાય? માં કે નહીં કે ફટકે દૂધ લેવા જાય છે? કયો ડેરીએ દૂધ ભરાવા જાય છે કે માં કે તાર ખા તમે લાકડા કે હેતરા લાઈને આલો છો? બૈરું કે મનુજી લાવજો પેલું તપેલું ગરમ પાણીનું, તાર નાવાનું કાઢી નાલે બૈરા નાવા.
હું માર માનું કેવું બધું કામ કર્યું હો, બૈરાને કેવું તો કશું કરતો નહીં.
તાણે હવે કહો તમારે જે કેવું હોય એ.
હા
મને ભાઈ આ
માના કેવું જ કેવા કરવાનું હોય, બૈરું કેમ થોડું કરવાનું હોય, ના કરવાનું હોય.
અને આરે ગઈ આપણે બે હેડ તો પેલા માતાજીને પેલા આપણા પાઠ પેલા ભેગા થઈને બેઠા હશે હેડજી.
તમે જો રમેલમાં અમારે તો મેલ નહીં પડે
હા તમને વાળી દો અમે તા.
હો. અમે તો અમારું કામ કરશું, ભલે અમે બૈરાન ગુલામ રહ્યા. હોવે.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.